નમસ્કાર મિત્રો, આજનો મારો ટોપિક છે Self development. હવે તમે લાખ કોશિશ કરતા હોય ને, આમ છતાં પણ તમારી અંદર Self development ન આવે ને તો તમારી બધી જ બુદ્ધિ, તમારી બધી જ હોશિયારી કશા કામની નથી. હવે Self development એટલે શું? હવે આ માટે આપણે શું શું કરવું જોઈએ? તો આ માટે આજે હું મસ્ત મજાની 5 ટિપ્સ કહેવા જઈ રહી છું. હવે આ 5 ટિપ્સ ખૂબ જ અગત્યની છે, દરેક માટે અગત્યની છે. તો આ 5 ટિપ્સ સાંભળવા માટે તમે મારો આખો વિડીયો ધ્યાનપૂર્વક સાંભળો અને જરૂર લાગે ત્યાં મને કોમેન્ટ પણ જરૂર કરો. હવે આપણે આમ જોવા જઈએ ને તો આપણે બાળકના સર્વાંગી વિકાસ માટે બાળકને સ્પોર્ટ્સ, સ્ટડી કે એમને સ્વિમિંગ કે માઇન્ડ ડેવલપમેન્ટના એવા ઘણા ક્લાસીસ કરાવતા જ હોઈએ છીએ. આમ છતાં પણ બાળકમાં જો કોન્ફિડન્સ લેવલ જ ના હોય ને તો એ કશું કાર્ય નથી કરી શકતો અને આના માટે જ Self development ખૂબ જ જરૂરી છે. હવે તમે કોઈ પણ એક ફિલ્ડમાં જેટલા ઊંડા ઉતરશો ને, જેટલો વધારે સમય આપશો ને, એટલા તમે સરસ મજાના ઉપર આવી શકશો. અને આ કરવા માટે તમારે કોઈ પણ એક કાર્યમાં ખૂબ જ ઊંડાણપૂર્વક વધુ વિગતથી તમારે વધુ સમય આપીને વધારે મહેનત કરવી જ પડશે, ત્યારે જ તમને સક્સેસ મળશે. અને સક્સેસ મેળવવા માટે આ એક જ એમનો રસ્તો છે કે વધારેમાં વધારે સમય તમારે એક કાર્ય પાછળ આપવાનો છે. કોઈ પણ એક કાર્યમાં, કોઈ પણ એક આવડતમાં કે એક ફિલ્ડમાં તમારે નિપુણ બનતા શીખવું જ પડશે. ભલે તમને બધા જ કામ કરવા ગમે છે, બધું જ કામ આવડે પણ છે અને બધું શીખવું પણ છે, આમ છતાં પણ કોઈ પણ એક ફિલ્ડમાં માસ્ટરી હોવી ખૂબ જ જરૂરી છે. આજે દુનિયામાં જે વ્યક્તિ માસ્ટરી કે જેમનામાં નિપુણતા હશે ને એમની જ વેલ્યુ છે, કારણ કે આપણે એમના ટેલેન્ટના જ વખાણ કરીએ છીએ ને, આપણે સૌ જાણીએ છીએ. અને દરેકમાં જેટલી ટેલેન્ટ, દરેકમાં ભગવાને ટેલેન્ટ મૂક્યું જ છે. હવે આ ટેલેન્ટને જ બહાર કાઢવાની જરૂર છે. પછી એ ડૉક્ટર હોય, એન્જિનિયર હોય કે હાઉસવાઈફ હોય કે કોઈ બિઝનેસમેન હોય, દરેકે પોતાના ફિલ્ડમાં નિપુણતા કેળવવી જ પડશે. હવે ડૉક્ટરો આપણી આસપાસ ઘણા બધા છે, આમ છતાં પણ આપણે નિપુણ ડૉક્ટર પાસે જ કેમ જઈએ છીએ, હોશિયાર ડૉક્ટર પાસે કેમ જઈએ છીએ? બધા ડૉક્ટર જ છે. બધા એન્જિનિયરો કેમ સક્સેસ નથી? એવી જ રીતે બિઝનેસમેન, કેટલા બધા બિઝનેસમેન છે ને કેટલા બિઝનેસ છે, આમ છતાં પણ આપણે આંગળીના વેઢે ગણીએ એટલા જ બિઝનેસમેન કેમ યાદ છે? કારણ કે એમણે એમની આખી જિંદગી, આખું જીવન, આખો દિવસ રાત બધું એક માટે જ એમણે સમય પસાર કર્યો છે, ત્યારે એમને આ સક્સેસ મળી છે. હવે તમે હાઉસવાઈફની જ વાત કરો ને, હાઉસવાઈફને ઘરકામ કે રસોઈ કામ કરવાનું હોય છે, આમ છતાં પણ ઘણાની રસોઈ કેમ મસ્ત મજાની બનતી હોય તો એમની વાહવાહ થતી જ હોય કે આ બેનની, આ ભાભીની રસોઈ ખૂબ જ સરસ હોય છે, કારણ કે એમને એમના કાર્યમાં નિપુણતા કેળવી છે. તો તમે કોઈ પણ ફિલ્ડમાં હોય તમે નિપુણતા કેળવી જ શકો છો. અને આ કરવા માટે તમે એક દૃઢ સંકલ્પ લઈ લો રોજના વધારેમાં વધારે સમય તમે આ કાર્ય પાછળ લગાડી દો, જરૂર તમને ત્યાંથી સક્સેસ મળશે જ. ફોર એક્ઝામ્પલ, રોહિત શર્માને લઈ લો. રોહિત શર્માએ એમના એક જ વર્લ્ડ કપમાં 5 સેન્ચ્યુરી મારી. હવે આ કોઈ નાની સિદ્ધિ નથી હો જરા પણ. આ કરવા માટે એમને કેવડી મહેનત પડી હશે, દિવસ રાત એમને સતત પ્રેક્ટિસ કરી હશે, ત્યારે એમને આ સિદ્ધિ મળી છે, ત્યારે એમને અત્યારે વાહવાહ થઈ રહી છે. સચિન તેંડુલકર તો એમને તો આ ક્રિકેટની દુનિયાનો પોતે રાજા જ બની ગયો છે. હવે આ શક્તિ ભગવાને આપણા બધામાં જ આપી છે, પરંતુ આ શક્તિ આપણે ઓળખી પણ નથી શકતા અને આ શક્તિને આપણે બહાર પણ નથી લાવી શકતા, કારણ કે આપણે આ માટે હજુ મહેનત જ નથી કરી. આપણે હજી ઉપર પાણીમાં છબછબિયા જ કરીએ છીએ, હજુ આપણે ઊંડા ઉતર્યા જ નથી, એટલે આપણને આપણી શક્તિ ઓળખાતી નથી. હવે Self development માટે હું અતિ મહત્ત્વની 5 ટિપ્સ કહેવા જઈ રહી છું. તો દરેક મારી આ 5 ટિપ્સ અપનાવશે ને તો ખરેખર એમના જીવનમાં 100% એ સક્સેસ મેળવશે જ. હવે સૌથી પહેલી ટિપ્સ છે સેલ્ફ નોલેજ. સેલ્ફ નોલેજ એટલે કે તમારે તમારે ખુદને જ, એટલે કે આપણે આપણને ખુદને ઓળખતા શીખવાનું છે. આપણને ખુદને ઓળખવા માટે વધારેમાં વધારે સમય કાઢવાનો છે. એટલે કે આપણી અંદર રહેલી શક્તિ અને આપણી અંદર રહેલી ખામી બંનેને ઓળખવાના છે. દરેક માણસની અંદર ખામી અને ખૂબી બંને હોય જ છે. કેટલી ખામી છે, કેટલી ખૂબી છે, આ બધું જો ઓળખાઈ જશે ને તો આપણા અંદરનું જે નોલેજ છે એનું મંથન કરતા જો તમને આવડી ગયું ને તો ત્યાંથી જ તમને સક્સેસનેસ મળી શકે છે. તો દરેક વ્યક્તિએ સેલ્ફ નોલેજ ખાસ મેળવતા શીખવું જ પડશે. હવે બીજું છે કન્ટિન્યુ સ્ટડી. એટલે કે તમે કોઈ પણ કાર્યમાં, કોઈ પણ ફિલ્ડમાં જીવનભર તમારે શીખતા જ રહેવું પડશે. હવે એકવાર કદાચ તમે કાર્યમાં સક્સેસ મેળવી લીધી તો ત્યાંથી તમારે અટકી નથી જવાનું. તમારે આ સક્સેસનેસને જાળવી રાખવા અથવા તો એનાથી આગળ વધવા માટે સતત ને સતત આખી જિંદગી તમારે શીખતા જ રહેવું જોશે. જો તમે શીખવાનું જ્યાંથી છોડી દો છો ને ત્યાંથી તમારી બુદ્ધિનો વિકાસ ત્યાં જ અટકી જાય છે. એટલે જ હજુ કહું છું કે તમને જેમાં પણ રુચિ હોય ને રોજ નવું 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 કાંઈક શીખતા રહો. હાઉસવાઈફ હોય તો પણ ભલે, તમે બેસી રહેવાથી કશું તમને હાથમાં આવવાનું નથી. કાંઈક ને કાંઈક નવું તમે શીખતા રહો. એક્ટિવિટી આપણા જીવનનો મેઇન અહમ હિસ્સો છે, તો આ હિસ્સાને ક્યારેય તમારે છોડવો ના જોઈએ. હવે ત્રીજું છે કંટ્રોલ અને ડિસિપ્લિન. કોઈ પણ ફિલ્ડમાં કામ કરવા માટે ડિસિપ્લિન અતિ મહત્વનો ભાગ ભજવે છે. ડિસિપ્લિનનું હોવું ખૂબ જ જરૂરી છે. હવે ઘણાને ડિસિપ્લિન પણ હોય છે, આમ છતાં પણ જો એ કાર્યમાં સક્સેસ ના જાય ને તો એ શું કરે, પોતાના મગજ ઉપરનો કંટ્રોલ ગુમાવી દે, ગુસ્સો કરી બેસે, એટલે એમનું જે કામ છે ને સક્સેસ થવાની જગ્યાએ નિષ્ફળ, ફેલિયર થઈ જાય અને ત્યાંથી એ પીછેહઠ કરી લે છે.
આના કરતાં તમારે સમયનું યોગ્ય પાલન કરતાં શીખવું જોશે. જેટલો પણ તમે સમય આપો છો ને એનું યોગ્ય પાલન કરી શકો છો કે નહીં? રોજની નિયમિતતા તમે કેળવો છો કે નહીં? આ ડિસિપ્લિન જો તમારી અંદર આવી ગયું ને તો ખરેખર ત્યાંથી પણ તમને સક્સેસ મળશે, મળશે ને મળશે જ. અને દરેક તમે સક્સેસની સ્ટોરી જોઈ લો, એ કેટલી વાર ફેલ થયા હશે, કેટલી વાર ફેલિયર હશે એમની લાઈફમાં, આમ છતાં પણ એમને પોતાના કાર્યો નથી છોડ્યા. તમે કાર્યો છોડી દેશો ને, તમારું કોઈ પણ ફિલ્ડમાં તમારે આગળ વધવા માટે તમે જો છોડી દીધું ને તો ત્યાંથી તમે ફેલિયર જ ગણાશો. પરંતુ તમારે ઉપર ઉઠવા માટે સતત ડિસિપ્લિન એટલે કે સમયનું યોગ્ય પાલન અને રોજની નિયમિતતા કેળવવી જ પડશે. હવે ચોથી વસ્તુ છે કે પોઝિટિવ થિંકિંગ. આ સૌથી અગત્યની વસ્તુ છે. Self development માટે સૌથી અગત્યની વસ્તુ હોય ને તો એ પોઝિટિવ થિંકિંગ છે. હવે પોઝિટિવિટી એટલે શું? હવે પોઝિટિવિટી વધારવા માટે તમારે સૌથી પહેલાં પ્રાણાયામ, મેડિટેશન કે સેલ્ફ થિંકિંગ વધારવાની ખાસ જરૂર છે. જો આટલું તમે કરશો ને તો તમારી અંદર પોઝિટિવિટી વધતી જ જશે અને આ પોઝિટિવનેસ વધશે ને એટલે તમે કોઈ પણ કાર્યમાં તમને ક્યાંય પણ મુશ્કેલી આવે છે ને તકલીફો પડે છે ને આસાનીથી તમે સર કરી શકશો. હવે કોઈ પણ કાર્યમાં આપણને ત્યાં અડચણરૂપ થવાના જ છે ને, આપણે ગમે તે કાર્ય કરશું એમાં ક્યાંક ને ક્યાંક તકલીફો પડતી જ હોય છે. હવે આ તકલીફો પડે ને એટલે આપણે ત્યાંથી છોડી દઈએ છીએ. શા માટે? કારણ કે આપણી અંદર નેગેટિવિટી ભરાઈ ગઈ છે કે આ કાર્ય હવે મારાથી ના થઈ શકે, આ હું નહીં કરી શકું, આ મને આવડતું જ નથી, આ મારાથી નહીં થઈ શકે. આવા શબ્દો વાપરવા કરતાં આપણે એવું બોલવું જોઈએ કે આ મારાથી થઈ શકશે, આ હું કરી શકીશ, કમસે કમ હું બે વાર ટ્રાય તો કરું. જો તમે ટ્રાય શબ્દ બોલશો ને તો તમે જરૂર આપણે આ કાર્ય કરી શકશો. તો આ પોઝિટિવિટી જેની અંદર હશે ને એ જ સક્સેસનેસ સુધી પહોંચી શકે છે. તો સૌથી પહેલાં આપણે બાળકની અંદર નાનું હોય ને ત્યારથી જ એમને પોઝિટિવનેસ એટલે શું, પોઝિટિવિટી એટલે શું, અને પોઝિટિવિટી ભરવા માટે આપણે ખુદે જ પહેલાં મહેનત કરવી જોશે. અને એકવાર બાળક જ્યારે પોઝિટિવ બની જાય ને ત્યારે એમને કોઈ પણ કાર્ય અઘરા નહીં લાગે. હવે સૌથી છેલ્લું છે સેવા ભાવના. આપણે આપણું જ નોલેજ અને આપણી જ ક્રિએટિવિટીનો ઉપયોગ કોઈ બીજી વ્યક્તિના મદદ માટે આપણે વાપરીએ ને ત્યારે આપણું જીવન ખરેખર અર્થપૂર્ણ બની ગયું છે. એટલે કે આપણે ખરી જગ્યાએ આપણે આગળ વધી રહ્યા છીએ એટલું યાદ રાખવાનું, કારણ કે આપણું નોલેજ હવે બીજાને કામ આવવા લાગ્યું છે, આપણી ક્રિએટિવિટી, આપણું ફિલ્ડ હવે બીજાને કામ આવવા લાગ્યું છે. આ અબ્દુલ કલામ, આવા તો ઘણા બધા હશે, તમે એમની સ્ટોરી જોવો છો ને કે એમનું કાર્ય હવે બીજાને કામ લાગવા લાગ્યું છે, એમનું નોલેજ બીજાને કામ લાગે છે. કેટલા બધા મોટિવેશનલ સ્પીકર છે કે એમનું હવે જે motivation છે ને એ બીજાને કામ આવી રહ્યું છે. તો ત્યારે તમારું જીવન અર્થપૂર્ણ બની ગયું એવું ગણાશે. અને આ કરવા માટે તમને ગમે એટલો સંઘર્ષ પડે, તમે ગમે એટલા પડકારો તમારે ઝીલવા પડે ને તો પણ તમારી અંદરથી સેવા ભાવના જવી જ ના જોઈએ. સેવા ભાવનાને સતત સાથે રાખવાની છે કે મારે કોઈક માટે કંઈક કાર્ય કરવા છે.
તો દોસ્તો, આજે આ Self development માટે મેં આજે 5 આવી અતિ મહત્ત્વની ટિપ્સ આપેલી છે. જો દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં આ 5 જ ટિપ્સ જો અપનાવીને તો એ કોઈ પણ ફિલ્ડમાં હશે ને, સ્ટુડન્ટ હશે, મોટા હશે, નાના હશે, કે હું તો કહું છું ગૃહિણી કેમ નથી, હાઉસવાઈફ કેમ નથી, કોઈ નાની વ્યક્તિ જ કેમ નથી, છતાં પણ જો એ 5 ટિપ્સ એવી અપનાવી લેશે ને તો પોતાના કાર્યમાં 100% એ સક્સેસનેસ મેળવશે જ. તો દોસ્તો, આ મારો વિડીયો બંને એટલો શેર કરવા નમ્ર વિનંતી. ધન્યવાદ.